નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Dr. Chetana Pandya Paneri, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભોજા ભગતના ચાબખાના આસ્વાદનો ઉપક્રમ ચાલી રહ્યો છે. આજે અભ્યાસક્રમમાંનો આપણો પાંચમો ચાબખો, જેનું શીર્ષક છે ‘મન તું હજી શિખામણ માન’, એ ચાબખા વિશે વિગતે વાત કરીશું. જોઈએ. મન તું હજી શિખામણ માન, એક દી ચાલવું છે શમશાન. માણસ જો મૃત્યુનો ડર રાખીને જીવતો હોય ને તો એ ક્યારેય ખોટું ના જીવી શકે. અને એટલે જ કવિ પહેલી જ પંક્તિમાં આપણને મૃત્યુની નરી વાસ્તવિકતાથી અવગત કરે છે. મન તું હજી શિખામણ માન, હજી શિખામણ માન. હજી શબ્દ ઘણું સૂચવી જાય છે. અત્યાર સુધી તો ન સમજ્યું મન, બાળપણ ગયું, યુવાની ગઈ, પ્રૌઢાવસ્થા ગઈ, અને હવે તો જવાનો સમય કદાચ નજીક આવી ચૂક્યો છે. એટલે મન તું હજી શિખામણ માન, હું તને કહું છું કેટલા વખતથી, પણ તું સમજતો નથી, પણ હજી સમય છે થોડોક, તું મારી શિખામણ માન. એક દી ચાલવું છે શમશાન. એક દી સ્મશાને જવાનું છે, નક્કી છે. મૃત્યુથી જ્યારે માણસ અભય બને, અને એ ક્યારે બને? જ્યારે જીવનમાં સત્કાર્યો થયા હોય, જ્યારે જીવનમાં ઈશ્વરનું નામ સ્મરણ થયું હોય. એ નથી થતું ત્યાં સુધી માણસ એના મૃત્યુને એ સમજી શકતો નથી અને આવતા મૃત્યુને સહન કરી શકતો નથી. અને એટલે જ કવિ કે કે તું હજી એ સમય છે, મારી શિખામણ માન, એક દી તો તારે સ્મશાન જવાનું છે અને કોઈકના ખભે ચડીને જવાનું છે, એ સ્મશાને એ રીતે જવાનું છે, એની વાત કરી કવિ. લખ ચોરાશીમાં અવતર્યા ને ખરી તે ભોગવી ખાણ. ચોર્યાસી લાખ યોનીમાં તું ફર્યો, જન્મ્યો, અને હવે અત્યારે સરસ મજાની માનવ યોનીમાં તને જન્મ મળ્યો છે.
ખરી ભોગવી તે ખાણ. ચોર્યાસી લાખ યોનિમાં ભટક્યો અને ત્યાં એની ખરી ખાણ ભોગવી. તે ખાણ કહેતા એ એનો જે યાતના છે એ એ યાતના, એ ખાઈમાં પડ્યાની યાતના. ચોર્યાસી લાખ યોનિની ખાઈમાં તું પડ્યો, ભટક્યો, એની યાતનાઓ ભોગવી. શું કામ એ બધું કરવું પડ્યું? તો કે છે એ તો અવગુણ અતિ ઘણો એક, હરી ભજ્યા વિણહાણ. બાકીની જે યોનિઓમાં તારો જન્મ થયો હશે અને ત્યાં એ ખાઈમાં તું ખદબદ્યો હશે, પણ એક અવગુણ જે હરિભજ્યા વિણહાણ, હરિભજન નથી કર્યું ને એની નુકસાનીમાં, એની હાનિમાં તું આ લખ ચોર્યાસી ભટક્યો છે. તો આવો અમૂલ્ય માનવ અવતાર મળ્યો છે કે જેમાં તું હરિના ગુણ ગાઈ શકે છે, તો મહેરબાની કરીને હવે તું ભૂલ કરીશમાં. ભજન કરો તો ભય મટે, સંત શબ્દો ધરજો કાન, અમર દેવને આરાધી લેજો, સમજી સદગુરુની શાન. ભજન કરો તો ભય મટે. કવિ મકરંદભાઈ કે કે ભજન કરે તે જીતે ને વજન કરે તે હારે મનવા. જીવનમાં નફા તોટાનો હિસાબ જ જે માણસે આખી જિંદગી કર્યા કર્યો હોય ને, ચાહે એ સંપત્તિમાં કે ચાહે એ સંબંધમાં, સંબંધમાં પણ નફા તોટાનો હિસાબ થતો હોય છે અને એ રીતે સંબંધો મેન્ટેન થતા હોય છે આજના સમયમાં. તો ચોખ્ખી વાત કહી દે છે કવિ અહીંયા કે ભજન કરે તે જીતે રે મનવા, વજન કરે તે હારે. જેણે આખી જિંદગી વજન જ કર્યું હોય ને એ હારે, પણ જેણે હરિભજન કર્યું છે એ જ જીવનની બાજી જીતી જાય છે. ભજન કરો તો ભય મટે. જો ભજન કરો તો આ મૃત્યુનો ભય મટે, ટળે. સંત શબ્દ ધરજો ધ્યાન કાન, સંતના શબ્દોને કાને ધરજો. સંતો જે કહી ગયા છે એને બરાબર એનું શ્રવણ કરો અને પછી માત્ર શ્રવણ જ નહીં, એનો અમલ પણ કરો. અમર દેવને આરાધી લેજો, સમજી સદગુરુની શાન. સદગુરુ તો શાનમાં સમજાવશે, સદગુરુ તો ઇંગિત આપશે, એ ઇંગિતને, એ શાનને આપણે સમજી જવાની છે અને એ રસ્તે ચાલતા, હરીને ભજતા આપણે આ જીવન મૃત્યુનો જે ભય છે એને ટાળવાનો છે. શુદ્ધ વિચારીને ચાલજો ભાઈ, રહેવું પડશે રાન, મુવા પછી નથી માણવું, વાસે સગા કરશે સ્નાન. શુદ્ધ વિચારીને ચાલજો ભાઈ, શુદ્ધ વિચારીને, શુદ્ધ બુદ્ધિથી આ દુનિયામાં આવ્યા છીએ આપણે, તો જે કંઈ પણ ભૌતિક સુખ સગવડતાઓ છે અને જે માયલાની અનુભૂતિ છે, જેને લીધે એ શાશ્વત આનંદ આપણને આપે છે, એ જે માયલાનો આનંદ છે, કારણ કે એ બ્રહ્માનંદ છે અને એ ભીતરે પડ્યો છે અને આપણે એને બહાર શોધી રહ્યા છીએ. ભૌતિક જગતમાંથી જે આપણને મળે છે એ તો ચાર પળની ખુશી છે, એ ચાર પળની ચાંદની છે. એ આજે મળી અને કાલે મટી ગઈ. પાંચ હજાર રૂપિયાનું શર્ટ લીધું, આજે પહેર્યું, મજા આવી, કાલે જૂનું થયું, એ મજા ગઈ. આપણી ડ્રીમ કાર હોય કે મને જીવનમાં એકવાર આ કાર લેવી છે, એ લેવી છે ત્યાં સુધી એની પાછળ પડ્યા હોઈએ, પણ જ્યારે એ લેવાઈ જાય, આંગણે આવીને ઊભી રહી જાય અને પછી એ મજા પણ મટી જાય. નિરંતર ચાલનારી એ મજા નથી, જે ભૌતિકતાની મજા છે. એટલે કવિ કહે છે કે શુદ્ધ વિચારીને ચાલજો ભાઈ, બ્રહ્મ વિશે, શુદ્ધ તત્વ વિશે વિચારીને તમે ચાલજો જીવનમાં, નહીં તો રહેવું પડશે રાન. નહીં તો રાન કહેતા જંગલ, નહીં તો આ સંસાર છે ને એ જંગલની યાતના આપશે, રહેવું પડશે રાન. જો શુદ્ધને નહીં વિચારીએ, જો પરમ તત્વને નહીં વિચારીએ, જો બ્રહ્માનંદના અનુભવને પામવાની કોશિશ પણ નહીં કરીએ, તો આ જીવન અત્યારે ભલે આપણને રૂડું લાગે છે, પણ જેમ જેમ મૃત્યુની નજીક જઈશું અને જ્યારે સ્મશાને જવાનો સમય નજીક આવશે ત્યારે એ તમને રાન જેવું લાગશે એ જીવન. તો કવિ કહે છે કે શુદ્ધ વિચારીને ચાલજો ભાઈ, રહેવું પડશે રાન, મુવા પછી નથી માણવું, વાંસે સગા કરશે સ્નાન. મર્યા પછી કાંઈ માણવાનું નથી. આપણે અગાઉ પણ ચાબખાઓના કોઈક સંદર્ભે જોયું હતું કે જે કંઈ પણ છે, સ્વર્ગ છે, નર્ક છે, એ બધું જ અહીંયા છે, આ પૃથ્વી ઉપર છે, આપણા અસ્તિત્વ સાથે એ જોડાયેલી વસ્તુ છે. જ્યારે આપણું અસ્તિત્વ નહીં હોય પછી કાંઈ નથી.
આપણા અસ્તિત્વનું એટલું મૂલ્ય છે, આ દેહનું પણ એટલું મૂલ્ય છે, કારણ કે આ દેહની અંદર જ એ બ્રહ્મનો વાસ છે, પરમ તત્વનો વાસ છે, મૂલ્યવાન છે. એટલે જે કંઈ પણ માણવાનું છે એ મુવા પછી નથી માણવું, પછી નથી માણવાનું, મર્યા પછી કશું જ માણવાનું નથી. વાહે સગા કરશે સ્નાન, તો તું ચાલ્યો જઈશ. એટલે આગલા ચાબખામાં પણ આપણે જોયું હતું કે મૃત્યુ પછી તને અગ્નિદાહ આપી અને ડાઘુઓ ઘરે જઈને તરત તારા નામનું સ્નાન કરી લેશે અને બે પાંચ પંદર દિવસમાં તારું વિસ્મરણ થઈ જશે, તને લોકો ભૂલી જશે, ચાહે સગા સ્નેહી સ્વજનો હશે, પણ જે નામ છે એનો નાશ છે અને જેનો નાશ છે એનું વિસ્મરણ છે. તો કવિ કહે કે મુવા પછી નથી માણવાનું, મુવા પછી તો તારા હગા જે હશે એ બધા તારી વાંહે સ્નાન કરીને તારા સંબંધો, આ દેહના સંબંધો જે છે એ તો અહીંયા પૂરા થઈ જવાના છે. એટલે તારો મૂળ સંબંધ જેની સાથે જોડાયેલો છે એ બ્રહ્મ તત્વની સાથે તાર સાંધવાનો પ્રયત્ન કર. સદગુરુએ તને જે સાન કરી છે, સદગુરુએ તને જે રસ્તો દેખાડ્યો છે, સદગુરુએ જે તને શબ્દો કયા છે, તારા કાન સરવા કરી એને સાંભળી અને એ રસ્તે જવાનો તું પ્રયત્ન કર કે છે. રાજા પરીક્ષિત પામ્યો ભુવનપતિ ભગવાન, સાત દિવસ સાંભળ્યું એવું ગોવિંદ કેરું જ્ઞાન. આપણે જાણીએ છીએ બધા જ, મારે લાંબી વાત નથી કરવી એના વિશે, પણ પરીક્ષિતને જ્યારે એના મૃત્યુની જાણ થઈ અને સમય નહોતો, માત્ર સાત જ દિવસ, અને કઈ રીતે મુક્તિ મળે, અને એણે શ્રીમદ ભાગવત સાત દિવસની અંદર સાંભળ્યું અને એનો ઉદ્ધાર થયો. રાજા પરીક્ષિત પામ્યો ભુવનપતિ ભગવાન. જીવતા જીવ એણે ભાગવતનું શ્રવણ કર્યું અને મર્યા પછી તો એ હરિનામ સંકીર્તન થાય કે નહીં, પણ આ સાત દિવસ જે તન્મયતાથી એણે આ પ્રભુ શ્રવણ અને સ્મરણ કર્યું એને કારણે એનો ઉદ્ધાર થયો. જાણે એ જીવતા જ મુક્તિ પામ્યો. સાત દિવસ સાંભળ્યું એવું ગોવિંદ કેરું જ્ઞાન, ગોવિંદનું જ્ઞાન એણે સાંભળ્યું અને એનો ઉદ્ધાર થયો કે છે. પ્રેમ પદને પામવા તું મેલી દે મનની તાણ, ભોજો ભગત કહે ગુરુ પ્રતાપે ભક્તિ છે નિર્વાણ.
પ્રેમ પદને પામવા તું મેલી દે મનની તાણ. મનની તાણ, મનના કાવા દાવા તું મેલી દે પ્રેમ પદને પામવા. પ્રેમ ભાવ અને મનની ખેંચતાણ આ બે સાથે ન સંભવી શકે. પ્રેમ પદને પામવું છે તો તારી બુદ્ધિને તારે બાજુ પર મૂકી દેવી પડશે, કારણ કે આ મન અને બુદ્ધિના ખેલ એવા છે, એ એવા વાદ વિવાદ કરે છે કે પ્રેમ બાજુ પર રહી જાય છે, પરમ બાજુ પર રહી જાય છે. એટલે પરમને પામવું હશે તો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર આ બધાને એક બાજુ મેલવું પડશે. કવિ કહે છે મનની તાણ મૂકી દે, મનની ખેંચતાણ મૂકી દે, તો જ તું પરમ પદને, પ્રેમ પદને પામી શકશે. આ બ્રહ્માંડમાં પ્રેમ જ પૂર્ણ છે, પરમ પૂર્ણ છે અને પ્રેમ પૂર્ણ છે. અને એટલે જ પ્રેમ એટલે પરમ અને પરમ એટલે પ્રેમ. એ પદને પામવા માટે હું પદને છોડીને, મનની તાણ મેલીને, ભોજો ભગત કહે ગુરુ પ્રતાપે ભક્તિ છે નિર્વાણ. મધ્યકાળના કવિઓની આ નમ્રતા છે. ભોજો ભગત કહે ગુરુ પ્રતાપે, બંને રીતે એને લઈ શકાય કે ભોજો ભગત આ કહે છે પોતાના ગુરુના પ્રતાપે કહે છે. અને બીજી વાત એમ પણ થઈ શકે કે ભોજો ભગત કહે છે કે ગુરુ પ્રતાપે ભક્તિ છે નિર્વાણ. ભક્તિ જ નિર્વાણ છે, ભક્તિ જ મુક્તિ છે, ભક્તિ વડે જ મુક્તિ શક્ય બને છે. પણ એ ક્યારે બને તો કે છે ગુરુના પ્રતાપે. ગુરુનું સેવન કરીએ, ગુરુને સમર્પિત થઈએ. બધાના નસીબમાં ગુરુનું સાનિધ્ય, ગુરુ પ્રત્યેનું સમર્પણ બધાના નસીબમાં હોતું નથી. એકવીસમી સદીમાં તો પહેલાં પણ, મધ્યકાળમાં પણ અખો સદગુરુની શોધમાં બહુ જ ભટક્યો અને એણે કેટલા પાખંડી ગુરુ મળ્યા.
અને એટલે તો એ કે કે છેલ્લે કોઈ ન થાય તો ગુરુ થા તારો તું જ. એટલે જો આપણા નસીબમાં કોઈ પરમ તત્વ જેની અંદર બિરાજમાન છે અને જેની સાથે એનો આત્મિક સંબંધ બંધાયો છે, એવા કોઈ સદગુરુ આપણને મળી જાય, એની કોઈ શાન, એના કોઈ શબ્દો આપણા કાને પડી જાય, તો જ આપણી અંદર ભક્તિ ઉજાગર થાય. અને જો ભક્તિ ઉજાગર થાય તો નિશ્ચય આપણને મુક્તિ મળે. ગુરુ પ્રતાપે મુખ ભક્તિ છે નિર્વાણ. ચોક્કસપણે ગુરુના પ્રતાપે ભક્તિ વડે આપણે મુક્તિને પામી શકીએ. એ આનંદ તો ફરી ફરીને મને કહેવાનું મન થાય કે માહી પડ્યા તે મહાસુખ માણે, દેખણ હારા દાજે જોને. ગોળ ખાય બ્રહ્માનંદનો આનંદ છે, અધ્યાત્મનો આનંદ છે, પરમ સાથેના પ્રેમનો જે આનંદ છે, એની સાથેના ઐક્યનો જે આનંદ છે, પરમના સાક્ષાત્કારની અનુભૂતિનો જે આનંદ છે, એ આનંદ તો કવિઓ જે ઉપમા આપે છે મને બહુ ગમે છે કે એને વર્ણવવું શક્ય નથી. એ બ્રહ્માનંદનો આનંદ તો બ્રહ્માનંદ તો બાવન બાહેરો છે, શબ્દોમાં વર્ણાતીત છે એ. પણ એ સિવાય પણ મને એ વાત ગમે છે કે ગુંગાએ ગોળ ખાધા જેવી એ અનુભૂતિ છે. કોઈ મૂંગો માણસ હોય અને એ ગોળ ખાય અને પછી એને કેવી મજા આવે, એ ગોળની મીઠાશથી પણ એ કહી શકતો નથી. તો આ બ્રહ્માનંદનો આનંદ જો માણવો હોય, પામવો હોય, સ્મશાનથી મૃત્યુથી ડરવું ન હોય તો ઈશ્વરનું નામ સ્મરણ કરીએ. પ્રકૃતિમાં દરેકે દરેક જીવમાં રહેલા આ બ્રહ્મ તત્વને ઓળખવાનો પ્રયત્ન કરીએ, એમની સાથે પ્રેમ ભાવ રાખીએ અને આપણી અંદર આવી અનુભૂતિ આપણે કરીએ. એ સાથે આ ચાબખાની વાત આપણે અહીંયા પૂરી કરીએ. ફરી મળીશું. આભાર.